Hello everyone, welcome to VRVidyalay. આજની આપણી કહાની છે the locked room, એટલે કે બંધ રૂમ. તો કહાનીની શરૂઆત જે છે એ કંઈક એવી રીતના થાય છે. અહીંયા આપણો કેરેક્ટર જે છે એ અર્જુન છે. તો જોઈએ આગળ કહાનીમાં શું થાય છે. Arjun had just moved into an old house. Arjun જે છે હેડ જસ્ટ મૂવડ. હવે એમ કહે છે કે બસ ખાલી હમણાં જ મૂવ થયેલો. કેમ લોવાળા રૂપ લેશું? તો મેં લાસ્ટ વિડીયોમાં કીધું હતું કે જ્યારે પણ હેડનો યુઝ આવે એટલે કે પૂર્ણકાળ આવે. અહીંયા હેડ જે છે એ ભૂતકાળને દર્શાવે છે, મતલબ કે આ પૂર્ણ ભૂતકાળનું રૂપ છે. અને પૂર્ણ ભૂતકાળનો મતલબ થાય છે કે એક ઘટના થાય એની પહેલાં જ એક ઘટના પૂર્ણ થઈ ગયેલી, એટલે કે હમણાં જ જે છે એ મૂવ થયેલો હતો. એટલે ભૂતકાળની વાત કરે છે એટલે આપણે હતો એવો શબ્દનો પણ યુઝ કરશું. તો અર્જુન જે છે એ હમણાં જ મૂવ થયેલો હતો. અચ્છા, મૂવ થવું મતલબ કે શિફ્ટ થવું, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું. તો કઈ જગ્યાએ ગયો હતો અર્જુન? તો કે એ ઓલ્ડ હાઉસમાં. ઇન્ટુ અન ઓલ્ડ હાઉસ. અહીંયા પણ ધ્યાનથી સમજજો, ઇન્ટુ શબ્દ અને એટ શબ્દ જે છે એ પ્રિપોઝિશન દર્શાવે છે. અને એની પહેલાં લાસ્ટ વિડીયોમાં મેં એ પણ ચર્ચા કરી હતી કે ઇન્ટુ શબ્દ જે છે એ મોશન દર્શાવે છે. શું દર્શાવે છે? મોશન. અહીંયા ઇન અને ઇન્ટુ, ઇન અને ઇન્ટુ બંને શબ્દ જે છે એનું એક્સપ્લેનેશન મેં લાસ્ટ વિડીયોમાં કહ્યું હતું, પણ અહીંયા પણ કહી દઉં કે ઇન, જ્યારે તમે એમ કહો છો કે the fish is in the tub, તો એ ફિશ જે છે એ પાણીમાં છે એવું તમે કહ્યું, બટ તમારે કેવું હોય કે પાણીમાં તરે છે, મતલબ માછલી મોશનમાં છે એવું જો કહેવું હોય તો તમે કહી શકો છો કે the fish is swimming into the tub. તો ઇનટુ જે છે મોશન દર્શાવે છે. તો અહીંયા પણ જે છે એ મોશન માટે ઇનટુ શબ્દનો યુઝ કરેલો છે. તો અર્જુન જે છે બસ ખાલી હમણાં જ એ ઓલ્ડ હાઉસમાં જે છે એ શું કરેલું હતું? તો કે મૂવ થયેલો હતો. અને ઇન્ટુ શબ્દ જે છે એ શું છે? તો કે પ્રિપોઝિશન છે. પ્રિપોઝિશન જે વ્યક્તિ, વસ્તુ, સ્થળ, સ્થાન અને આ બધી વસ્તુનું શું કરે છે? સ્થાન દર્શાવે છે. એવી જ રીતના એટ શબ્દ પણ પ્રિપોઝિશન જ છે. તો એ ઘર જે છે એ ક્યાં હતું? તો કે at the edge of the village. તો વિલેજના એજ પર હતું. એજ મતલબ કે કિનારે, એકદમ છેવટે, છેડે, સીમમાં એમ આપણે કહી શકીએ કે જે છેલ્લે હોય એને એજ કહેવાય. The villagers warned him. વિલેજર્સે એને વોર્ન કર્યો હતો. યાદ રાખો, અહીંયા પણ જે સબ્જેક્ટ આપણો છે, અહીંયા મેન મેં તમને વાત કરી હતી કે સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ, બસ આપણે આ ત્રણ શબ્દોને જ શોધવાના. જો આ ત્રણ શબ્દો મળી જાય તો ખબર પડી જાય કે આ વાક્ય જે છે એમાં એનું ટ્રાન્સલેશન કેવી રીતના કરવું, હતો, હતી, હતા લગાવવું કે છે, છું, છો, છીએ લગાવવું. અને એ પણ જણાવેલું હતું કે મેક્સિમમ કહાનીની અંદર વર્બની સેકન્ડ ફોર્મનો જ યુઝ કરેલો હોય, એટલે કે સાદા ભૂતકાળનો જ યુઝ થતો હોય છે, કેમ કે કોઈ પણ કહાની ભૂતકાળને જ રિપ્રેઝન્ટ કરતી હોય છે.
તો the villagers warned him, તો વિલેજર્સે એને વોર્ન કર્યો. વર્બની બીજી ફોર્મ આવે, એટલે કે અહીંયા સબ્જેક્ટ પછી ડાયરેક્ટ વર્બની બીજી ફોર્મ આવે, વચમાં કોઈ પણ પ્રકારના am, is, are, was, were એવા કોઈ હેલ્પિંગ વર્બ્સ ના આવે, તો સમજી લેવાનું કે ભૂતકાળનું રૂપ મૂકીને અટકી જવાનું. હતો, હતી, હતા કે છે, છું, છો, છીએ નહીં લગાવવાનું. વિલેજર્સ વોર્ન હિમ, વિલેજર્સે તેને વોર્ન કર્યો. અહીંયા હિમ શબ્દ જે છે એ કર્મદર્શક સર્વનામ છે. સર્વનામ, એવા સર્વનામ જે કર્મને દર્શાવે. અચ્છા, સર્વનામ માટે પણ વિડીયોઝ જે છે ગ્રામરની અંદર છે જ, પણ અહીંયા જણાવી દઉં કે સર્વનામ જે છે એ આમ તો ઘણી પ્રકારના હોય છે, એટલે કે કર્તાદર્શક સર્વનામ જેમાં I, we, you, he, she, they હોય, જ્યારે કર્મદર્શક સર્વનામ જેમાં આઈનું મી થઈ જાય, વીનું અસ થઈ જાય, યુનું યુ જ રહે છે, હીનું હિમ થઈ જાય, શીનું હર થઈ જાય, ઇટનું ઇટ જ રહે, ધેનું ધેમ થઈ જાય. અહીંયા પણ હીનું હિમ થયેલું છે. ઓકે, the villagers warn, વિલેજર્સે તેને વોર્ન કર્યો. કર્મદર્શક, કર્મ જાણવું હોય તો વાક્યમાં પૂછો કોને, એટલે એમાં પણ વ્યક્તિવાળું કર્મ પૂછવું હોય ને, કે એવું કર્મ કે જેમાં વ્યક્તિનું જિકર કરેલો હોય, તો પ્રશ્ન પૂછો કોને, તો કોને પૂછવાથી તમને કર્મ મળશે. તો વિલેજર્સે તેને વોર્ન કર્યો. કોને વોર્ન કર્યો? તેને વોર્ન કર્યો. તો અહીંયા હિમ શબ્દ જે છે એ આપણું કર્મદર્શક સર્વનામ છે, જે નામની જગ્યાએ વપરાતો શબ્દ. ઓકે, તો વિલેજર્સે એને વોર્ન કર્યો હતો about strange noises at night. કોના વિશે વોર્ન કર્યો? તો વોર્નિંગ કઈ બાબતની આપી હતી? અબાઉટ ના વિશે, અજીબ પ્રકારના નોઇસીસ, નોઇસીસ એટલે અવાજ વિશે, એટ નાઇટ રાત્રિના સમયમાં. એટલે એમ કહે છે કે ત્યાંના જે ગામના લોકો જે હતા ને, વિલેજર્સ હતા ને, એની એને વોર્નિંગ આપી હતી કે ભાઈ ત્યાંથી કોઈ અજીબ પ્રકારના અવાજ આવે છે. ક્યાંથી? એ ઘરમાંથી, એ ઓલ્ડ ઘરમાંથી અજીબ પ્રકારના કંઈક અવાજો આવે છે. બટ પણ he didn't believe in ghost, પણ એ જે છે એ બિલીવ કરતો હતો નહીં. કોના પર? ઘોસ્ટ પર, એટલે કે ભૂતો પર. ભૂતનું બહુવચન છે. અહીંયા યાદ રાખો કે ડિડન્ટ છે ને, અને ડિડન્ટ નહીં વાંચવાનું, ડિન્ટ આમ વાંચી શકો, ડિન્ટ, ડિન્ટ બિલીવ, એની ભરોસો કર્યો નહીં. અહીંયા એક એ શબ્દને એક્સપ્લેન કરી દઉં કે અહીં જે આ બટ શબ્દ છે ને, આ બટ શબ્દ જે છે એ છે કન્જંક્શન, એ કન્જંક્શન. અને એ પણ મેં તમને કીધું હતું કે જે પાર્ટ ઓફ સ્પીચ જે છે, આખી રમત જે છે એ પાર્ટ ઓફ સ્પીચની જ છે. જો તમને પાર્ટ ઓફ સ્પીચ આવડી ગયા, એનો યુઝ વાક્યમાં કઈ જગ્યાએ થાય, તો તમને બધું આવડી જશે. તો અહીંયા એક એક જે પાર્ટ ઓફ સ્પીચ છે, જેમાં સર્વનામ આવી જાય, કન્જંક્શન આવી જાય, પ્રિપોઝિશન આવી જાય, હું તમને એક્સપ્લેન કરતો રહું છું. તો બટ જે છે એ કન્જંક્શન છે. અચ્છા, કન્જંક્શનનું કામ શું છે? તો કે બે વાક્યોને જોડવાનું. અહીંયા જે આટલું વાક્ય જે છે કે villagers warned him about strange noises at night, અહીંયા લગીન જો અહીં અલ્પવિરામ આપેલું છે, તો આ અલ્પવિરામ સુધી જે છે એ પહેલું વાક્ય છે. જ્યારે એના સિવાય બટ પછીનું જે વાક્ય જે છે, જે પૂર્ણ વિરામે પૂરું થાય છે, એ બીજું વાક્ય છે. તો આ બંને વાક્યોને જોડવાનું કામ કરવાવાળો શબ્દ જે છે એ છે બટ, જેને આપણે કન્જંક્શન કહીએ છીએ, એટલે કે સંયોજક, જે બે વાક્યોને જોડે છે. But he didn't believe in ghost. પણ એને ઘોસ્ટ પર ભરોસો નહોતો. ગામના લોકોએ એને કીધું હતું કે ભાઈ, ત્યાંથી કંઈક અવાજ આવે છે, પણ એની ભરોસો કર્યો નહીં. કોની? અર્જુને. Old houses always crack, એમ કહે છે. જો ઇન્વર્ટેડ કોમાની અંદર વાક્ય આપેલું છે, અર્થાત કે કોઈના દ્વારા બોલવામાં આવી રહ્યું છે. તો એમ કહે છે કે ઓલ્ડ હાઉસીસ જે હોય છે ને, એટલે કે જૂના જે ઘરો હોય છે ને, એ તો હંમેશા ક્રેક કરતા હોય છે. ક્રેક કરવું એટલે કે ઓલું છે આપણે હોરર મૂવીઝની અંદર જે દરવાજો ખોલવાનો જે સાઉન્ડ ઇફેક્ટ જે છે ને, એની વાત કરે છે. ક્રેક કરવું એટલે કર એવો અવાજ કરવો. તો ઓલ્ડ હાઉસ તો ઓલવેઝ ક્રેક, he thought. એની એવું વિચાર્યું કે જૂના ઘર તો ભાઈ ક્રેક કરતા જ હોય છે. આગળ જોઈ શું થાય છે. The first night એટલે કે પ્રથમ રાત્રિએ. અહીંયા પ્રથમ રાત્રિ એટલે કઈ રાત્રિ? તો કે જે દિવસે અર્જુન એ ઘરમાં શિફ્ટ થયો હશે ને, એ જ રાત્રિની વાત કરે છે. ધ્યાન આપો કે અહીંયા આર્ટિકલ ધનો યુઝ કરેલો છે. આ આર્ટિકલ ધનો યુઝ શા માટે અને કયો નિયમ છે કે જેનાથી આપણે આર્ટિકલ the અહીંયા યુઝ કરી શકીએ? તો પહેલી વાત તો એ કે આર્ટિકલ the જે છે એ ડેફિનેટ આર્ટિકલ છે, એટલે કે એવા કોઈ પણ શબ્દ કે જે નિશ્ચિત હોય, મતલબ કે વાક્યમાં એ શબ્દ કે સ્થળ નિશ્ચિત હોય ને, તો એની પહેલાં આપણે આર્ટિકલ ધનો યુઝ કરીએ છીએ. પણ અહીંયા રૂલ જે છે એ કંઈક બીજો છે. અહીંયા જે ફર્સ્ટ શબ્દ છે એની પહેલાં આર્ટિકલ ધનો યુઝ કરેલો છે. આ ફર્સ્ટ શબ્દ શું છે? તો કે એક આંકડો છે. એ કયો આંકડો? નંબર છે. કયો નંબર? તો કે બે પ્રકારના નંબર હોય, એક હોય છે કાર્ડિનલ્સ નંબર અને એક હોય છે ઓર્ડિનલ્સ નંબર. તો કાર્ડિનલ્સ નંબર કે જે 1, 2, 3, 4 આવા શબ્દો હોય છે અને ઓર્ડિનલ્સ નંબરમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, જે ઇન ઓર્ડર એટલે કે જે ક્રમ દર્શાવશે, તો એ ક્રમ દર્શાવતા શબ્દોની પહેલાં આપણે આર્ટિકલ ધનો યુઝ કરીએ છીએ. તો the first night એટલે કે એ પ્રથમ રાત્રિએ થાય છે શું? વાઇલ એ દરમિયાન અર્જુન વોઝ અનપેકિંગ, જ્યારે અર્જુન અનપેકિંગ કરી રહ્યો હતો એ દરમિયાન. અનપેકિંગ કરવું એટલે કે શું? તો કે જે પણ સામાન અર્જુન લઈ ગયો હશે એ સામાનનું અનપેકિંગ કરતો હશે ને એને બહાર કાઢતો હશે ને એની વાત કરે છે. રાત્રિનો સમય હતો અને અર્જુન જે સમયે અનપેકિંગ કરી રહ્યો હતો, હી નોટિસ્ડ, એની નોટિસ કર્યું, મતલબ એનું ધ્યાન પડ્યું. ક્યાં? અ સ્મોલ લોક્ડ રૂમ, એક નાનકડું અને એક બંધ રૂમ અર્જુને જોયો. સ્મોલ રૂમ, અહીંયા જે સ્મોલ શબ્દ છે ને એ શું છે? તો કે એડજેક્ટિવ છે. એડજેક્ટિવ એટલે કે વિશેષણ છે, જે નામના અર્થમાં વધારો કરે છે. એ પણ બંધ રૂમ હતો, નાનકડો અને બંધ રૂમ હતો. ક્યાં હતો? In the corner of the hallway.
કોર્નરમાં હતો એટલે કે ખૂણામાં હતો. કયા ખૂણે હતો? તો કે હોલવેના, એટલે જે ગલિયારી હતી એ ગલિયારીના ખૂણામાં એક રૂમ હતો, એ પણ લોક હતો અને નાનકડો હતો. કે છે, No one had mentioned it before. કોઈએ પણ, નો વન એટલે કે કોઈએ પણ, હેડ કરેલો ન હતું. શું કરેલું ન હતું? આ બાબતનું મેન્શન કરેલું ન હતું, મતલબ જિક્ર કરેલો ન હતો. જિક્ર કરવો એટલે કે આ બાબતની ચર્ચા કરેલી ન હતી. કયા બાબતની? તો કે એક રૂમ જે છે નાનકડો એ હોલવેમાં છે કોર્નરમાં, એની વાત જે છે કોઈએ અર્જુનને કરેલી ન હતી. બિફોર એટલે કે ની પહેલાં, પહેલાં આવી કોઈ વાત કરેલી ન હતી. કરેલી, રેડી, હેડ છે એટલે કરેલી એ શબ્દ લેશું અને ન હતી, હતી પણ બોલશું, કેમ કે હેડ જે છે એ સહાયક ક્રિયાપદનો યુઝ થયેલો છે. Curiosity got the better of him. અચ્છા, અહીંયા શું કહેવા માંગે છે ધ્યાનથી સાંભળજો. એમ કે છે આ જે જિજ્ઞાસા છે, ક્યુરિયોસિટી એટલે જિજ્ઞાસા, જિજ્ઞાસાનો મતલબ થાય કોઈ પણ વસ્તુ જાણવાની ઈચ્છા. Got the better of him, better એટલે કે એમાં એનું જે બેસ્ટ પરફોર્મન્સ એ આપી શકતો હતો ને, મતલબ કે એની જે કેપેસિટી હતી ને એમાં એ હાવી થઈ ગયો. બરાબર? શું હાવી થઈ ગયો? જિજ્ઞાસા. મતલબ કે જિજ્ઞાસાવશ એ એવું કામ કરવા જઈ રહ્યો હતો જે એને ન કરવું જોઈતું હતું, એમ કહેવા માંગે છે આખું વાક્ય. અચ્છા, હું એમ કહું કે તમારી અંદર બેટર શું છે, સૌથી બેસ્ટ વસ્તુ શું છે? તો કે ભાઈ તમારી અંદર બેસ્ટ વસ્તુ છે કોઈ વસ્તુ જાણવાની ઈચ્છા. તો એ જાણવાની ઈચ્છા જે છે એ એના ઉપર હાવી થઈ ગઈ. હાવી થઈ જવું એટલે કે ભાઈ હવે જાણવાની ઈચ્છા છે તો જાહેર છે હું એ વસ્તુ કરવાનો જ છું, એ વસ્તુ કરવી જોઈએ કે ના કરવી જોઈએ હવે એનાથી મને કંઈ ફરક નથી પડતો, પણ મારે એ વસ્તુ કરવી જ છે. એટલે એ કહે છે કે જિજ્ઞાસાએ એના ઉપર શું કરી દીધું? વશ કરી લીધો, એના ઉપર હાવી થઈ ગઈ. બટ પણ he decided to wait until morning. But એની ડિસાઇડ કર્યું કે વેઇટ કરશે, રાહ જોશે. ક્યાં સુધી? તો કે સવાર સુધી રાહ જોશે. અન્ટિલ ના સુધી, જ્યાં સુધી એ નથી થતું ત્યાં સુધી, એનો મતલબ થાય અન્ટિલ, યાદ રાખવું. ટુ ઇન્વેસ્ટિગેટ, હા, તો ઇન્વેસ્ટિગેટ કરવા માટે એ શું કરશે? રાહ જોશે. શેવાની રાહ જોશે? તો કે મોર્નિંગની રાહ જોશે. ઇન્વેસ્ટિગેટ કરવું એટલે કે ખોજ કરવી. તો એ જે દરવાજો છે એની અંદર શું છે એ બધી બાબતનું ઇન્વેસ્ટિગેટ કરશે, પણ સવારની રાહ જોશે. નેક્સ્ટ જોઈએ શું થાય છે. એટ મિડનાઇટ એટલે કે અડધી રાત્રિના સમયે a soft whisper echoed through the house. એક સોફ્ટ વિસ્પર એટલે કે ધીમો અવાજ. જો એકદમ કોમળ અને વિસ્પર એટલે કે ધીમો અવાજ. આપણે જે એકદમ એકદમ ધીમી અવાજમાં કોઈ સાથે વાત કરતા હોય ને તો એને વિસ્પર કર્યું કહેવાય. તો એ વિસ્પર જે છે એ ગુંજે છે. ક્યાં ગુંજે છે? ઇકો થવું એટલે કે ગુંજવું. થ્રુ the house એટલે કે આખા ઘરમાં જે છે એ ગુંજે છે.
"Who's there?" એમ પૂછે છે કે અહીંયા કોણ છે? જો ઇન્વર્ટેડ કોમા છે, મતલબ કે આ વાક્ય જે છે કોઈના દ્વારા બોલવામાં આવી રહ્યું છે. કોના દ્વારા બોલવામાં આવી રહ્યું છે? જાહેર છે કે અહીંયા એક જ કેરેક્ટર છે, અર્જુન. તો અર્જુન દ્વારા બોલવામાં આવ્યું કે "Who's there?" ત્યાં કોણ છે? He called, એની આવું કહ્યું. કોલ્ડ એટલે કે પોકારવું. બટ, પણ, the hallway remained empty. પણ એ જે હોલવે જે હતો, એટલે કે જે ગલિયારો હતું, એ તો ખાલી જ રહ્યો. રિમેઇન મતલબ કે રહ્યો. સડનલી, અચાનકથી. આ જે સડનલી શબ્દ જે છે એ છે આપણો એડવર્બ. એડવર્બ જે ક્રિયાના અર્થમાં વધારો કરે. એલવાય વાળા રૂપ હોય ને એટલે સમજી લેવાનું કે એડવર્બ છે, એટલે કે ક્રિયા વિશેષણ છે જે ક્રિયાના અર્થમાં વધારો કરશે. પૂછો, એડવર્બ જાણવું હોય ને તો તમારે વાક્યમાં પૂછવું પડે કે કેવી રીતે, કેવી રીતે, અને એ પછી જે જવાબ મળશે એ તમારું એડવર્બ હશે. જેમ કે એમ કહો સડનલી એટલે અચાનકથી, તો તમે પૂછો કેવી રીતે, તો એનો જવાબ હશે અચાનકથી. તો અચાનકથી થાય છે શું, આગળ જોઈએ. Suddenly the key fell from the shelf as if someone had placed it there. એક કી જે છે, એટલે કે ચાવી જે છે, ફેલ એટલે કે પડી. ફેલ જે ફોલનું ભૂતકાળનું રૂપ છે ફેલ, એટલે કે પડી. અહીંયા પણ જો કી પછી જે છે ડાયરેક્ટ વર્બની બીજી ફોર્મનો યુઝ કરેલો છે, એટલે પડી. બસ એટલું બોલીને અટકી જશું. એક ચાવી પડી. ક્યાંથી પડી? From the shelf. Shelf એટલે કે એ જે કપબોર્ડ હતો, ત્યાં જે બુક્સ રાખવાનું શેલ્ફ કે હોય છે ને, બોક્સ જેવું, એમાંથી એક ચાવી પડી. એઝ if, જાણે કે, someone had placed it there, જાણે કે સમવન, કોઈએ એને ન્યા પ્લેસ કરેલી એટલે રાખેલી હતી. રાખેલી હતી, હેડ એટલે લવાળા રૂપ, રાખેલી હતી, હતી પણ બોલશું. ઓકે, તો જાણે કે ત્યાં કોઈએ ચાવી રાખેલી હોય એવી અચાનકથી એ ચાવી જે છે નીચે પડી. ટ્રેમ્બલિંગ, ટ્રેમ્બલિંગ એટલે કે ધ્રુજતા, જે ગભરામણને લીધે જે છે વ્યક્તિ ધ્રુજવા લાગે ને એ. Trembling, Arjun picked it up. અર્જુને એને પિક્ડ it up એટલે કે ઉઠાવી. And walked toward the locked door, અને એ દરવાજા તરફ આગળ વધ્યો. એ પણ કયા દરવાજા તરફ? લોક ડોર એટલે કે બંધ દરવાજા તરફ આગળ વધ્યો. He opened the door slowly. એની દરવાજો ખોલ્યો, એ પણ સ્લોલી. પૂછો કેવી રીતે, તો કે ધીમેથી. તો શું મળશે આપણે? એડવર્બ મળશે, એટલે કે ક્રિયાનું વિશેષણ મળશે જે ક્રિયાના અર્થમાં વધારો કરે. ક્રિયા કઈ છે? તો કે ઓપન કરવાની. તો કે ઓપન કર્યું, કેવી રીતના ઓપન કર્યું? તો કે ધીમેથી ઓપન કર્યું. ઓકે, બસ એ જ વસ્તુ જે છે યાદ રાખવાની. બસ બધી જ રમત જે છે પાર્ટ ઓફ સ્પીચની છે. ફરી પાછું યાદ દેવડાવું, પાર્ટ ઓફ સ્પીચ જો આવડી જાય તો અંગ્રેજીમાં લગભગ વસ્તુ તમને આવડી જાય. ઓકે, આગળ જોઈએ. ઇનસાઇડ એટલે કે ની અંદર, the room was empty. અંદર જે છે એ રૂમ જે છે એ એમ્પ્ટી હતું, except for an old mirror. અચ્છા, અહીંયા એક્સેપ્ટ શબ્દ છે ને, એનો મતલબ શું થાય ખબર? એક વસ્તુ રહી જાય છે. મતલબ કે જ્યારે પણ તમે કહો ને કે ભાઈ, બધા જ આવી ગયા પણ એક ના આવ્યો, તો અહીંયા જે એક વસ્તુ જે બચી જાય છે એના માટે આ એક્સેપ્ટ શબ્દ છે. ના વગર એટલે ના સિવાય, આનો એ મતલબ થાય છે. એક વસ્તુના સિવાય આખો હોલ જે છે એમ્પ્ટી હતું. અને આ એક્સેપ્ટ એ વસ્તુ કઈ હતી? તો કે એક વસ્તુ જે રહી ગઈ હતી, except for an old mirror. તો કે એક જે છે ઓલ્ડ મિરર સિવાય આખો રૂમ જે છે એ એમ્પ્ટી હતો. વોઝ એટલે હતો. એ પણ કવર્ડ વિથ ડસ્ટ, કવર થયેલો હતો એટલે આખે આખો આમ છવાઈ ગયેલો, મતલબ માથે જે છે એ કવર થઈ ગયું હતું, ઢકાઈ ગયું હતું. કેવાથી ઢંકાઈ ગયું હતું? વિથ ડસ્ટ, ડસ્ટથી એટલે કે ધૂળથી ઢંકાયેલો હતો આખો. તો મિરર જે છે આખો ધૂળથી કવર થઈ ગયેલો હતો, ઢંકાઈ ગયેલો હતો. When he wiped the glass, જ્યારે એની ગ્લાસને એટલે કે કાચને વાઇપ કર્યું. વાઇપ કરવું એટલે કે શું? તો કે કાચને લૂછવું એટલે સાફ કરવું. આપણે જે કારમાં જે વાઇપર હોય છે ને આગળના, એવી રીતના વાઇપ કરવું. તો જ્યારે એની એ કાચને વાઇપ કર્યું, હી સો, એની જોયું, સમથિંગ સ્ટ્રેન્જ, એની કંઈક અજીબ પ્રકારની વસ્તુ જોઈ. His own reflection, એનું પોતાનું રિફ્લેક્શન એટલે પ્રતિબિંબ જોયું. અરીસામાં તો ખુદનું પ્રતિબિંબ દેખાય ને, પણ આમાં સ્ટ્રેન્જ શું હતું? Was smiling but he wasn't. એની સામે એનું જે પ્રતિબિંબ હતું એ સ્માઇલિંગ, હસી રહ્યું હતું ને. એટલે સ્માઇલ કરવું એટલે હસવું, મોટેથી નહીં. મોટેથી હસવું હોય તો લાફ, લાફિંગ, લાફિંગ એટલે કે દાંત કાઢવા. બટ સ્માઇલ કરવું એટલે કે આમથી આમ સ્માઇલ, આમ ફેસનું એક્સપ્રેશન આપવું. તો સિચ્યુએશન કેવી બની? જ્યારે એની જે અરીસો જે છે એને વાઇપ કર્યું તો એમાં એનું પોતાનું પ્રતિબિંબ હતું, પણ અજીબ એ હતું કે પ્રતિબિંબ એના તરફ સ્માઇલ કરી રહ્યું હતું. બટ પણ he wasn't, પણ એ સ્માઇલ નહોતો કરતો. હે, તો મતલબ કે આ અજીબ હતું એના માટે. ફ્રોઝન વિથ ફિયર એટલે કે ડરથી એ જે છે ફ્રોઝન એટલે જામી ગયો હતો. ફ્રીઝનું ભૂતકાળનું રૂપ છે ફ્રોઝન, એટલે કે જામી જવું. બરફ જેમ જામી જતો હોય ને એવી રીતના જામી જવું. He tried to step back, એની ટ્રાય કર્યું સ્ટેપ બેક એટલે કે પાછળ ખસવાનું. સ્ટેપ બેક લેવો એટલે કે પાછળ ખસવાનું. સ્ટેપ એટલે થાય કદમ, તો પાછળ કદમ લેવાનું કે સેન્સ કયો બને છે? પાછળ ખસવાનું. તો એની ટ્રાય તો કરી પાછળ ખસવાનું, બટ પણ the mirror pulled him forward, પણ અરીસાએ એને અંદર ખેંચી લીધો. He screamed, એની બૂમ પાડી. પુલ્ડ કરવું એટલે ખેંચવું, સ્ક્રીમ્ડ એટલે કે બૂમ પાડવી. He screamed and the reflection spoke in a voice that was his own. એ જે રિફ્લેક્શન હતું, એ પ્રતિબિંબ જે અરીસાની અંદર હતું ને, સ્પોક બોલ્યો, ઇન અ વોઇસ એવા અવાજમાં, દેટ કે જે હતો, કેવો હતો? His own, એનો ખુદનો અવાજ હતો. એ અર્જુનનો જ અવાજ હતો, પણ રિફ્લેક્શન બોલ્યો આવું. શું બોલ્યો? કહે છે, "You should not have come here." તારે અહીંયા આવવાની જરૂરત હતી નહીં. મતલબ કે તે ભૂલ કરી છે અહીંયા આવીને.
નેક્સ્ટ મોર્નિંગ એટલે કે નેક્સ્ટ સવાર જે થાય છે, the neighbours, neighbours એટલે કે ત્યાંના જે પાડોશીઓ જે છે, ફાઉન્ડ the house empty. એને જોવા મળ્યું. શું જોવા મળ્યું? તો કે ઘર જે છે ફરી પાછું ખાલી મળ્યું. એટલે ફાઉન્ડ મતલબ મળ્યું, તો એને ઘર ખાલી મળ્યું. Arjun was gone. Arjun ચાલ્યો ગયો, પણ ક્યાં ચાલ્યો ગયો હતો એ તો સસ્પેન્સ હતું. And the small locked room, અને જે નાનકડો જે એ રૂમ હતો ને, લુક નોર્મલ, એ એકદમ નોર્મલ લાગતો હતો, જેમ પહેલાં જેમ નોર્મલ હતો ને એવી રીતના. As if nothing had happened, જાણે કે બીજું કંઈ થયેલું જ ન હતું, થયેલું ન હતું. બટ સમટાઈમ્સ, પણ ક્યારેક ક્યારેક, લેટ એટ નાઇટ એટલે કે રાત્રિના મોડે મોડે, villagers claim they see a shadow in the window smiling. Villagers એવું કહેતા હતા, એવું ક્લેમ કરતા હતા, મતલબ એવો દાવો કરતા હતા કે તેઓએ જોયું. શું જોયું? અ શેડો, એક પડછાયો જોયો હતો. ઇન the window, window એટલે કે બારીએથી એક પડછાયો એ લોકોએ જોયો હતો, એવો એ લોકો દાવો કરતા હતા. એ પણ સ્માઇલિંગ, હસતો હસતો જે છે એ એક પડછાયો જે છે બારી તરફ ઊભો હોય એવું વિલેજર્સના લોકો કહે છે, એવું દાવો કરતા હતા કે એને જોયું હતું. તો આ હતી આપણે આજની કહાની. I hope કે તમને આ કહાનીના માધ્યમથી ઘણા બધા વોકેબ્યુલરીના શબ્દો અને એની સાથે સાથે અંગ્રેજીના વાક્યો અને વાક્યની રચનાઓ અને પાર્ટ ઓફ સ્પીચ પણ ઘણી બધી જાણવા મળી હશે. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો મને સપોર્ટ કરવા માટે પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thanks for watching.